હલો મિત્રો, જય માતાજી, જય રામાપીર. આજે નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો હવે નીકળ્યા છીએ સાપડ. સાપડ મહાકાલીનું મંદિર છે, બહુ મસ્ત મંદિર છે, મોટું. દર પૂનમમાં મેળો ભરાય છે, રવિવારે બી પબ્લિક આવે છે બહુ. તો બ્લોકમાં બને રહેજો, બરાબર. તો નીકળ્યા તાનું અમે નીકળી ગયા છીએ ઘેરથી. હજી ભાઈબંધો ગામમાં છે, લઈને નીકળવાનું છે, બરાબર. મળે તાર. ચલો મિત્રો, એક ભાઈબંધ આવી ગયો,
હમ
બોર્ડ આગળ ઉભા રહ્યા છે.
હમ
હજી એક ભાઈ આવે છે, પછી નીકળીએ ને બસ સ્ટેન્ડ.
પછી ને કરીએ. હવ ને
એક ભાઈબંધ આવવાનો હતો, આવી ગયો છે.
ખાઈ ગયો છે, જઈએ.
અમે નીકળીએ સોપડ, બરાબર. બ્લોકમાં બને રહેજો. આવી ગયો છે. જય માતાજી. મન હજી જલ્દી આવો રે. મિત્રો, થોડો વરસાદ આવે છે તે રસ્તામાં ઉભા રહ્યા છીએ. હાલો, વરસાદ બહુ પડે છે, ત્યાં બાવળિયા નીચે ઉભા રહ્યા છે. છત્રી લાવે છે પણ પલટી જવાય ને, તઈને તો મોય નહીં, એટલે થોડું રહી જાય, એટલે પછી નીકળીએ.
હમ છત્રી પાછી અમદાવાદથી લીધી છે, અમદાવાદથી છત્રી લીધી છે.
ના હોય સારું કે છેલ્લામાં લીધી છે,
તાર આ પાંચસો પચાસ કહેતો હતો, દોઢસો માં લીધી.
મફતના ભાવ એમ.
હમ
બસ આમ સોપડ આમ થોડું નજીક છે.
બસ પછી પોકી નીકળી જઈએ, પછી તો જઈને તમને દર્શન કરાવીએ મહાકાળીનો.
વરસાદ બંધ થાય એટલે અમે ઉપડીએ.
તો બને રહેજો બ્લોકમાં. ચલો મિત્રો, સોપડ પહોંચી ગયા છે,
આવી ગયા છીએ
મંદિર આવી ગયું છે, તો અંદર જઈએ. મને લઈ હાલે બેટા, એટલે છોડીને લઈ જા.
હાલે હમણાં હમણાં હાલે ને.
પ્રોપર મંદિરના દર્શન કરી લઈએ.
સોપડ પહોંચી જશે, દર્શન કરાવીએ તમને. બ્લોકમાં બને રહેજો. હમ.
જય. ચલો, પહોંચી ગયા છે સોપડ મંદિર. છે હાલો, બધું પડશે ને હાલે.
હે, બોધવાની છે તો ચુંદડી લેવાની પાછી.
હમ હોવ હો. આ છે મંદિરના પાછળનો ભાગ. આ છે ઓહરો, જે સૂકો હતો એ લીલો થઈ ગયો છે. જોઈ લો, સૂકો થઈ ગયો તો લીલો થઈ ગયો. આ બે દાદાનું મંદિર. બ્લોકમાં બને રહેજો, બહુ પબ્લિક આવે છે.
હજી એક નવું બન્યું છે સોપટમાં, એ બતાવીએ તમને. ચાલુ રાખો.
હા, ચલો મિત્રો, આગળ છે આ બધી દુકાનો.
ચલો, પેલામાં જઈએ આમાં અંદર.
એક છે સોપડમાં.
વીડિયો હે, વીડિયો હે ને તારો?
હમ શું ખબર? હમ એકના એવું છે.
તો તું વીડિયો બનાવતા ટિકિટ શોપ.
હા, ચલો, કશો વાંધો નહીં, હાલો હો, બે મિનિટ. આ અંદરનો ભાગ છે.
ભગવાન રામે યુદ્ધ કરવા
આ રામકથા સંભળાવે છે બધું, રામનું જે હોય છે, શું શું કર્યું
શ્રી રામે પોતાની વિશાળ સેના સાથે લંકાની બહાર પડાવ નાખ્યો.
આ બધું.
આ જોઈને લંકાની પ્રજા ભયભીત થઈ ગઈ. આથી રાવણે કુંભકર્ણ મેઘનાથને મેદાને ઉતાર્યા. ત્યારે વિભીષણે રાવણને સીતા માતાને શ્રીરામ પાસે મોકલી માફી માંગવા કહ્યું. આ સાંભળી રાવણ ક્રોધે ભરાયો. વિભીષણને રાજ્ય બહાર કાઢી મૂક્યો.
બજરંગબલી,
અંતે વિભીષણ રામને શરણે આવ્યો. સાચા માણસને પ્રારંભમાં મુશ્કેલી આવે છે, પણ સરવાળે સુખદ સમાધાન થતું હોય છે.
જય શ્રી રામ.
રામ નામ જો લેશો તો મરી જવાની સંજીવની, શ્વાસ ઝૂકવા લાગશે ને જીવન થશે.
બહાર લઈ જઈએ છે મિત્રો. હવે સોપરથી હવે ઘરે જઈએ છે.
દર્શન કરાયા તમને.
નમસ્તે, જય માતાજી. ચલો ને કરજો અમે ઘરે.
અમારા બ્લોગ જોતા રહેજો, તમને હજી બીજા મંદિરના દર્શન કરાવશું.
હા, આગળ આગળ
શૈલેષ પરમાર બ્લોગ.
સબસ્ક્રાઈબ કરજો.
વરસાદ ચાલુ થઈ ગયો છે.